જાઓ બેટા, અંદર રૂમમાં બેસીને વાત કરી લો. તમે કંઈક તો બોલો, આમ પતંગની જેમ છાશ કેમ પી ગયા છો?
તમે છો જેવા, તમને જોઈને મારા પતંગની કિન્યા નીકળી ગઈ અને પતંગની જેમ ગોળ ગોળ ફરું છું.
એકચ્યુઅલી મને ઘસાયેલી દોરી વધારે ગમે છે.
હે, મને તો પીવડાયેલી દોરી ગમે છે, પેલું ચકેડું ગોળ ગોળ ફરે. પણ તમારી માટે તો હું ઘસાયેલી દોરી જ વાપરીશ.
બીજું, હું નાની નાની ફુદ્દીઓ નથી ચગાવતો, હું મોટી મોટી ઢાલ જ ચગાવું છું ખાલી.
મને એવું કંઈ નહીં, મને ફુદ્દી મળે તો હું ફુદ્દી પણ ચગાઈ લઉં અને મોટી પતંગ મળે તો મોટી પતંગ પણ ચગાઈ લઉં.
ઓ વાવ, તમે ઊંચ નીચ નથી જોતા, બહુ સરસ.
અને પતંગ પણ હું જાતે જ ચગાવું છું, કોઈ શું મને ચગાઈ આપતું તું.
ઓ વાવ, ઇન્ડિપેન્ડન્ટ વુમેન આ જમાનાની, સો નાઇસ થિંગ. એકચ્યુઅલી મારી પતંગ ફાટેલી છે.
વાંધો નહીં, હું સેલોટેપ લગાવી દઈશ.
મારી ફિરકીની દોરી તૂટેલી છે.
વાંધો નહીં, હું ગાંઠ મારીને વીંટી લઈશ.
તો શું તમે મારી ફિરકી પકડવાવાળી બનશો?
ક્યા બોલે.